સાંસદ અને ક્રિકેટર યુસુફ પઠાણ દ્વારા કોર્પોરેશનના પ્લોટ પર કબજા મામલે સમાચાર. વડોદરામાં ભાજપના કોર્પોરેટર નીતિન દોંગાએ મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપ્યું છે. નીતિન દોંગાએ યુસુફ પઠાણ પર લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ કરવાની માંગ કરી છે. યુસુફ પઠાણ પર કોર્પોરેશનનો પ્લોટ પચાવી પાડ્યાનો આક્ષેપ લગાવ્યો. રાજ્ય સરકારે બે હજાર ચૌદમાં યુસુફ પઠાણને આપેલા પ્લોટની અરજી નામંજૂર કરી હતી. મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ કહ્યું કે યુસુફ પઠાણને દસ દિવસમાં આ પ્લોટ ખાલી કરવા નોટિસ આપી છે. પ્લોટ ખાલી નહીં કરે તો પાલિકા બીજી નોટિસ આપશે. બાદમાં પાલિકા ગેરકાયદેસર બાંધકામ દૂર કરી કબજો મેળવી લેશે.
સાંસદ શ્રી યુસુફભાઈ પઠાણ દ્વારા કોર્પોરેશનના પ્લોટ ઉપર ટીપી બાવીસ ફાઇનલ પ્લોટ નેવુંની ઉપર કબજો કરેલ છે, જેની નોટિસ આપેલી છે. જો આ વાત સત્ય હોય તો મારી એક બહુ સ્પષ્ટ માગણી છે કે સાંસદ જ્યારે બન્યા હોય ત્યારે એમની જવાબદારી છે કે લોકોના હિતમાં કાર્ય કરવા, આ દેશના સંવિધાનને લાગુ પાડવું એમની જવાબદારી હોય ત્યારે જ્યારે પોતે જ આ સંવિધાન તોડતા હોય તો એમના વિરુદ્ધમાં લેન્ડ ગ્રેબિંગનો કેસ કરવાની મારી માગણી છે. પરંતુ ભેદભાવભરી નીતિ જો અપનાવી હોત અને જો પહેલેથી ખબર હોત તો ચૂંટણી ઉપર જો આ ઇસ્યુ કર્યો હોત તો કદાચ બંગાળની અંદર પાંચ સાત ભાજપની સીટ વધારે આવત. એટલે આ કોઈ રાગ દ્વેષ સાથે કર્યું હોય એવું કોઈ જગ્યાએથી લાગતું નથી, પરંતુ કોર્પોરેશનના જ્યારે પણ ધ્યાનમાં આવ્યું તુરંત આ પગલાં ભરવામાં આવ્યા.
સરકાર દ્વારા એ પ્લોટ નામંજૂર કરવામાં આવ્યો હતો. બે હજાર ચૌદમાં જ પ્લોટ નામંજૂર થયો અને ધ્યાને આવતા કે પ્લોટ નામંજૂર થયેલો છે અને કબજો એમનો છે, એટલે અમે એમને ખાલી કરવાની નોટિસ આપી છે. લગભગ ચાર પાંચ દિવસ પહેલાં, એટલે સ્વાભાવિક છે અઠવાડિયા દસ દિવસની નોટિસ આપવી પડે અને સ્વેચ્છાએ ખાલી થાય તો એના પછી તો ઠીક છે, નહીં તો પછી એકવાર શોર્ટ નોટિસ આપી અને પછી ખાલી કરવાની કામગીરી જનરલી થતી હોય છે અને એ પ્રમાણે અમે કરવાના.